પેલા અહીં રહેતા હતા, અમે તો નાના નાના હતા. અને આ હરમો એ વખતનો છે, જદુના જેમાં મોટ બાપુ રહેતા હતા, મારા પપ્પાને બધા રહેતા હતા. એમ મારા મોટા બાપુનું મકાન તો હજી છે, તો આગળ આ હરમો છે. અને આ ટાંકો અહીંયા હતો જ તે, પણ બીજો બનાવેલો છે. તો આ કાઠિયાવાડી ડોડા છે. અને હવે આ સુરતી લાલા તમે જોઈ શકો છો, ખોભાળિયો વાળ્યો છે ડોડા ભરવા થઈને.
મમ્મી મામી એમ કીધું છે કે આવી રીતના લેવાની એમ, તો મેં કીધું લાવવાનું, હું ટ્રાય કરું, હું લઉં. પછી એમ કહે છે કે હાડી પીન તૂટી જાય છે એમ.
એ અમારા શારદબેન છે, અમને ઓળખે છે.
કોણે કીધું?
અરે એમને ઓળખે અમને, કેમ કે ઢસાની.
તો welcome to my YouTube channel. કેમ છો બધા મજામાં? દેખ તો ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે હું, મારા મમ્મી અને મહેશ ત્રણે જઈએ છીએ મઢે, કેમ કે પગે લાગવા મને ઘણો સમય થયા ને તો અમે લોકો ગયા નહોતા, એટલા માટે અમે જઈએ છીએ. અને મહેશ જો તૈયાર થઈ ગયો છે.
Welcome to my YouTube channel. બધા મજામાં દઈશું. ફરી નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને બાબાના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને કોમેન્ટ કરજો કે ચશ્મા કેવા લાગે છે. પગે લાગવા જવાનું છે આજે, કેમ કે મારી જૂની વાડીએ અમારા દાદાએ પગે લાગવા જવાનું છે, માતાએ જવાનું છે, અને અમારી જૂની વાડીએ પણ જવાનું છે બે ભાઈઓને પગે લાગવા.
તમે કોના ચશ્મા પહેર્યા તમને ખબર?
એટલે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો અને બાબાના બ્લોગમાં તમારું સ્વાગત છે.
મમ્મીના ચશ્મા પહેરી લીધા છે મહેશે, તમે જોઈ શકો છો.
ને આપણે પગે લાગવા જાય છે ને આપણે ઘરનું ધ્યાન રાખ આપણે ઘરનું ધ્યાન રાખવાનું.
આમ જો, આ જો, આ જો, આને ઘર નથી, તમારે એકને જ રહેવાનું છે ખાલી અહીંયા ઘરનું ધ્યાન રાખવા માટે.
અમને કાંઈ વાંધો નહીં, મસ્ત પવન આવે છે એમથી.
હમ એના ઘર જ નથી. આમ જો ઘર કેટલા ચાર છે, ચાર રૂમો છે, તો એ અહીંયા ઉતા છે.
અને અમે ફાઇનલી અમે લોકો અમે મઠે પહોંચી ગયા છીએ. ખુશીને બધાને, કેમ કે ખુશીને મારા મમ્મીને લાજ કાઢવાની છે. જો કેમ કે દાદાની અહીં બેઠા છે એટલે લાજ તો કાઢવી પડે, મારા ગામડાનો રિવાજ છે. એમથી ગઢિયાની તો કાઢવી જ પડે. ચાલો અમે દર્શન કરી લઈને તમને પણ કરાવીશું હરિમાના દર્શન. ચાલો કન્ટિન્યુ. મેં પગે લાગી લીધું ને ખુશીની પગે લાગે છે. ચાલો પણ ફાઇનલી એ લોકો પણ દર્શન કરી લીધા છે અને હવે જાય છે દાદાએ અને પછી જવાનું છે ભાઈ વાડીએ પગે લાગવા. ચાલો બધા કન્ટિન્યુ બધા બ્લોગમાં જોડાઈ રહેજો અને તમને બધાને પણ દર્શન કરી. હા, મારા શેખ પરિવારના રામજી દાદા છે, અમારા બધા પગે લાગવા આવે જ તે. અને અમને લોકોને પેલા શમશાનથી બીક લાગતી, હવે બીક નથી લાગતી, કેમ કે અમારા દાદા શમશાનમાં જ છે એના કારણે. એટલે અમે મારા વાડીએ પહોંચી ગયા છે. પહેલાં અમારી હતી, અત્યારે તો બીજા કોકની છે, પણ અમે અમારા ભાઈ બે, અમે અત્યારના મારા ભાઈઓ બે પાછા થયા છે એટલે અમે પગે લાગવા આવ્યા છીએ. અને હજી પણ એ અમને જ્યારે એમ કહે કે ભાઈના દર્શન કરવા છે તો અમને દર્શન પણ એ આપે છે, ગમે એ સ્વરૂપમાં આપે છે. મારા મમ્મીને તો જે મારા મોટા પણ છોકરો હતો એ તો બહુ વાલો હતો અને એની પાસે મરસું ને એવું બધું ખાધું હતું, એટલે એ કયા રૂપમાં આવ્યો એ આપણને નથી ખબર, પણ કોઈ દિન કૂતરું કોઈને પગે ન લાગે. પણ મારા મમ્મી આવ્યા ને એટલે તરત કૂતરું પગે લાગ્યું. તો મારા મમ્મીની પાછળ હાલ્યા આવે છે અને કૂતરું જો સામે રહ્યું.
અધીરા કરતા જવું.
અને આ બધી વાડી છે. આગળની સાઈડમાં મારો મારો ભાઈઓ છે, આ કુંડીમાં બુડી ગયો હતો, ના છે. બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા છે. ચાલો, અમને તો જો નથી ખબર કે કઈ કુંડી હતી, પણ અમારા ગઢિયાની મારા કાકાની બધા છે એમ કે કે જો આ કૂવાની બાજુમાં અહીંયા કુંડી હતી. પહેલાં અહીંયા ઓવડી હતી, પણ ઓવડી તો જો પડી ગઈ છે, આ તો બીજી કરેલી છે. પણ અહીંયા અહીંયા કુંડી હતી ના, એમાં મારો મોટો પણ છોકરો ડૂબી ગયો હતો, મારો ભાઈ. એટલે હજી પણ જો અમે કહીએ કે ભાઈ તું અમને ગમે એ રૂપે દર્શન દે, તો હજી પણ અમને દર્શન દે છે. કેટલા વર્ષો વીતી ગયા પણ તો પણ
પછી એના બહુ હેન્ડલ માર્યા.
મારા મમ્મીને મારા મમ્મીને જો બધી ખબર હોય કેમ કે ત્યારે વખતે હતા. આ બધી વાડી છે. કાંઈ નહીં, આપણે ચલો નાળિયેરની વાડી વધારી નાખી.
કાઢી નાખી. એ ઓટો શીનો
નાળિયેર
એ બધું ભાઈ એમ. હમ મોટો છે ઈ. હવે ઘણા છે ના તારા હાથમાં તાકાત નથી.
પહેલાં અમને એમ થયું કે આપણે ભાઈ જ્યાં કુંડીમાં બુડી ગયો હતી આ જગ્યાએ છે, પણ આ જગ્યા નહોતી, કેમ કે નાળિયેર ફૂટ્યું જ નહીં. કેટલું ફોડ્યું પણ નાળિયેર ફૂટ્યું જ નહીં, પથ્થર હારે ભટકાડ્યું તોય નાળિયેર નહોતું. પછી મારા મમ્મીએ કીધું ના નહીં, અહીંયા આ જગ્યાએ છે કુંડી હતી એમ. આપણને જો નથી ખબર તો પણ ભાઈ આપણને પ્રમાણ આપી દીધું કે આ જગ્યા હતી એમ. કેમ કે મારા મેરેજની કંકોત્રી પણ જો અહીંયા પડી ગઈ છે, આપણે પહેલાં નથી ભાળી, પછી ભાળી મમ્મીએ કીધું પછી. આ જૂનો કૂવો છે મારો. કઈ ચાલો બધા દર્શન કરી લે. ફાઇનલી અમે લોકો દર્શન કરી લીધા છે અને અમારા કાકાની વાડી તરફ જઈએ છીએ, કેમ કે આપણે જે દર્શન કરવાના હતા આપણે દર્શન થઈ ગયા છે. આપણે ઘરેથી જે માંગીને નીકળ્યા હતા એ પણ આપણને મળી ગયું છે. આપણે બધા કેમ કે મારી ઈચ્છા તો પૂરી થઈ ગઈ છે કે ભાઈ આપણી વસ્તુ હામી આવી છે, હામી આવીને મારા મમ્મીને પગે પણ લાગી. અને એટલે આપણે કહેવાતા ને કઈ રૂપમાં આવે અને કઈ રૂપમાં વહી જાય છે. કે ભાઈઓ છે ભાઈ, ભાઈઓને ભાઈ હાથ પાડે તો ભાઈઓને તો આવવું જ પડે. કોઈ પણ ભાઈ હોય દુનિયાના પડમાં ગમે ના ભાઈઓ એકવાર હાથ પાડે એટલે ભાઈઓને આવવું જ પડે એમ. વટથી નહીં પણ આપણને વિશ્વાસ હતો. આ બધી અમારી વાડી છે. પેલા કૂવો અમારે તો એક અહીંયા છે, એક અંબા આગળ છે, એક ઓલી બાજુ છે, ઘણા કૂવા છે.
અમે તો નાના નાના હતા અને આ હરમો એ વખતનો છે, જદુના જેમાં મોટ બાપુ રહેતા હતા, મારા પપ્પા ને બધા રહેતા હતા. એમાં મારા મોટા બાપુનું મકાન તો હજી છે, તો આગળ આ હરમો છે. અને આ ટાંકો અહીંયા હતો જ તે, પણ બીજો બનાવેલો છે, હતો જ ખરો જ તે. પછી
ના ના, આ બનાવ્યો જ છે.
આ છે, આ એ જ ટાંકો છે, મેં બનાવીને ગયા હતા એ જ ટાંકો છે. આપણા મકાન પણ આન તારે મોટ બાપુ એના છે, અમારા પાછળ હતા એ પડી ગયા છે, અને અમારા મોટા બાપુ એના હતા મકાન. અને વાડી તો એવી એવી જ છે, એમાં જેવી મૂકીને ગયા હતા એવી જ. આ પીપરી આ રીતની હતી પહેલા, અત્યારે એ રીતની જ છે.
પણ જે આ કૂતરું છે હે મહેશ, હે મહેશ તમને પૂછું, એ છે એ પહેલેથી હતું જ તે કે પેલા નહોતું,
હમ હમ પેલા હું આવું તારે?
પાળેલું છે?
હા આવું. હાલ હાલ હાલ.
અમે લોકો છે ને અહીંયા મારા કાકાજીને એના ઘરે આવ્યા હતા, ત્યાં પણ દર્શન એવું કરી લીધું છે. મઢે પણ દર્શન કરી લીધા છે અને વાડીએ પણ અમે ગયા હતા, ત્યાં પણ અમે દર્શન કરી લીધા છે. અને મમ્મીની બધા આવે છે, કેમ કે કાકાજીને એના ઘરે થોડી ચા પાણીનું એનું કીધું હતું ને એટલા માટે તો અહીંયા આવ્યા છીએ અમે. અને મહેશની કંઈક ફોનમાં વાત કરે છે, તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહો. હજી અમારે જવાનું છે મારા મામાજીને એના ઘરે.
તો અમારી વાડીએથી દર્શન કરીને એ છે કે મારા મમ્મીને માનતાથી મારા મામાના ઘરે ના પહોંચી ગયા છે. અમે બધે મેલડીમાં, એ ઝાપાના મેલડીમાં છે અને મારા મામાનો છોકરો પણ આવે છે, એને તમે ઓળખતા થઈશું, બ્લોકમાં ઘણી વખત આવી ગયો છે. જો મેલડીમાં બધા દર્શન કરી લ્યો, બહુ હાસ છે મેલડીમાંનું ને બધે.
મારા મમ્મી મારા મમ્મી છે ને એના દમમાં અમે આવ્યા છે. મોઢું જોવો ખાલી તમે, ખાલી એનું મોઢું તમને જોઈને તેમ.
પણ ભાઈના ઘરે મા બાપના ઘરે આવવાનો તો કોને શોખ ન હોય, કોને હરખ ન હોય.
અને આજ તો અમે બધે દર્શન પણ બહુ કરી લીધા છે, બધી જગ્યાએ કરી લીધા. તો અમે બધે છે ને દર્શન પણ કરી લીધા ને, પણ અમને છે ને બધી જગ્યાએ બધા પરસો પરસો એવું તો હું હા પરસો પરસો આપ્યો.
પરસો બતાવ્યો, પરસો આપ્યો અમને, પરસો આપ્યો.
બધી જગ્યાએ અમને દર્શન આપ્યા અને દર્શન પણ કર્યા બધા. તમે પણ મેલડી
ફાઇનલી છે ને આવી ગયા છે સાગરભાઈ, તમે આ ઓળખતા તો છો. અને જો શ્રીફળ લાવ્યા છે.
સારું છે ને ભાઈ?
સારું.
ના ના, એ ઓલા પર લઈ આવું.
અમે લોકો છે ને મારા મામાજીને એની વાડીએ આવ્યા છીએ. મારા મમ્મીની બધા પાછળ છે, એ બધા આવે છે. અને મહેશને ખાવા છે ગાજર ને એવું. તો જો અહીંયા આવી ગયા છીએ વાડીએ. જો આમ તમે જોઈ શકો છો ટમેટા અને મરચાં અને એવું કેટલું બધું છે. જો મામી ભાણે આમ તમે જોઈ શકો છો કેમ વાત મેળા છે જે ભાળે તે.
अच्छो अच्छो का कहीं बढ़ जाती है खेती बाड़ी है मेरी जान। हल्लोड़े મારા
મકાઈ નો વારો આવ્યો છે. મહેશ આમ જો અંદર જાય છે અમને મકાઈ લેવા.
ડોડા ખાવા હોય તો મહેનત તો કરની પડેગી મેરી જાન.
હું નહીં આવો પાછી અંદર, તમે જાજો.
કોણ આવ્યું?
મહેશ અંદર આમ જો, મહેશ છે ને જોતા નથી કે આડે ધડ નાખે છે કે મને વાગે કે ન વાગે. આમ જો જો હા, તો મને એમ કીધું તું એક સાઈડ ઢગલો કરતા, હું તો ઢગલો કરું, એ બે છે ને આમથી ને આમથી ફેંકે. જો
જો આ કાઠિયાવાડી ડોડા છે અને હવે આ સુરતી લાલા તમે જોઈ શકો છો, ખોભાળિયો વાળ્યો છે ડોડા ભરવા થઈને.
મમ્મી મામી એમ કીધું છે કે આવી રીતના લેવાની એમ, તો મેં કીધું લાવો હું ટ્રાય કરું, હું લઉં. પછી એમ કહે છે કે હાડી પીન તૂટી જાય છે એમ.
ગામડાની મોજ કાંઈક અલગ જ હોય છે. આમ તમે જોવો લીલું, આ બાજુ ઘઉં છે, ઘઉં કાઢવાના બાકી છે.
મામીએ કેટલું લીધું? મેં તું મેં ખાલી છ હાથ લીધા ત્યાં એટલું ભરાઈ ગયું.
એ અમારા શારદબેન છે, અમને ઓળખે છે.
કોણે કીધું?
આ રહી અમને ઓળખે અમને, કેમ કે ઢસાની ઢસાની છે, ઢસાની.
જોવા તો બોલાવે છે પણ તમે સામું ધ્યાન ન દીધું. એ બધા મને
ગા જો ખાલી ગા દેખાય ને, ગાવું કેટલી બાજુ અંદર અંદર દેખાડીએ, અંદર કેટલી.
હજી અંદર છે.
હા
હા, મેં અંદર કઈ નજર નહોતી મારી.
લાવ બોલિંગ કરો, લાવ.
જો અંદર પણ કેટલી ગાયું છે.